હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. તો નવા વિડીયો બધાને સ્વાગત છે. ગુડ મોર્નિંગ અને I hope હેર ટૂંકા કરી નાખ્યા, મિતવે કરી નાખ્યા, બટ લાંબા. ચાલો, હું નાસ્તો કરી લઉં ફટાફટ ને વિડીયો બી કટી ગયો ને હેર ગુડ. નાસ્તો કરવો હોય તો ફટાફટ આવતા રહ્યો. આમાં છે મિલ્ક, દૂધ ને ટોસ, એન્ડ ટોસ હે ડૂટી ફૂટી વાડા. And look at Meet with શ્વાસામ નાસ્તો. <laughs> એને કે બ્લોગ નથી ઉતારતો, બટ બ્લોગ એકચ્યુઅલી ચાલુ છે. હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to blog અને સ્વાગત છે બધાના અમારા નવા બ્લોગ્સમાં અને અમારા વિલેજ લાઈફસ્ટાઈલ બ્લોગ્સ, બાલાગામ ઘેડ. આ ત્રણ શર્ટ મંગાવ્યા અને ત્રીજો શર્ટનો મુહૂર્ત ફાઇનલી કરી નાખ્યું છે. <laughs> ઓકે, ડન. એન્ડ જોઈ લ્યો અમારી વિલેજની બ્યુટી ઓફ લુક એટ. એ આ આ વિલેજ છે.
એ હટી જાય પ્રેમમાં.
This is village beauty. હા, તારી પાછો આવે જાવ. કમ ઓન નીચું. તો I hope કે બધા આપણે મૂકાતા હોળી ધૂળેટીના બ્લોગ્સ જોઈએ છે ને મજા આવી છે, તો જોતા રહી જાવ. અને હમણાં મેળો આવી છે એટલે માધુપુરના મેળાનો બ્લોગ બનાવીશું ને મસ્ત બતાવીશું. અહીં જો બધા બ્યુટી ઓફ વિલેજ નાઇટ એકદમ, એટલે ખરેખર એકદમ જોરદાર નેચર દેખાય.
આડી ઓલું ગાડું જાય ને એની રીલ બનાવી હતી અમે.
અને એમાં બેઠા હોય ને જા તો એમાં તારે કંઈ ઘટે જ નહીં. જામાં આમાં લંબાવી ગયા હોય ને ભાઈ, લંબાવી તો હાલો ફટાફટ. તારે લંબાવું તો છેટોરે જોઈ લે. શર્ટ, ન્યૂ વોચિસ. એ તે એ અહીંયા લીધી મી તારા જેવી.
ઈ મારા જેવી નથી મારી.
ઓ એ ખરેખર આજનો લુક એક નંબર લાગે ચશ્મામાં.
ભાઈ ખોટું બોલે.
ક્યાં બધા કેટલા વાગ્યા ફાઇનલી? <laughs> ઓ ભાઈ, કે ડોટ એ મારા નખ દેખાઈ ગયા. એ ઇગ્નોર કરો, એ કાપી નાખી કાલે. એન્ડ કડું હે
આ તમારા વોટર બધા પ્રિન્સિપલ છે, હું કાપવાય પડે ને.
ક્યાં કડું કડું બતાય તો ખબર હે. વાંધો નહીં ભાઈ.
હવે તો ઘડિયાળ કાઢ દે.
હાલે નહીં ભાઈ, મારે
અરે મારે
નથી.
શું કરો એ બે?
સાડા ત્રણસો ની ઘડિયાળ છે.
ટા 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 ટા.
સાડા ત્રણસો નહીં, બહુ એક્સપેન્સિવ છે ગાઈઝ. ફાઇનલ અહીંયા
એ બ્લોક છે ચાલુ. આ દોઢ લાખ ની ઘડિયાળ
એ પેલા બોલે ગો બોલે ગો કી ભાઈ તું શું કહેશ?
સાડા ત્રણસો માં લીધી, દોઢ લાખ ની છે.
વાંધો નહીં ભાઈ, શર્ટ નહીં બટ એક્સપેન્સિવ છે ને એ ખોટું કે ગો. અને મેં જો વાંથી તલવાર લીધી હતી ને, બટ એના કલર વિયોગો દેશી ચપ.
ચંપલ હે આપડા દેશી. ચંપલ દેશી.
હા જો આ દેશી, આ દેશી જ છે.
આને જો આ વિદેશી છે.
અને ફૂલ મરદ ગામા કે બાલક એમ કે દેશી
વિદેશી
Hip hop
બાલક.
હિપહોપ નથી, ક્રોક્સ કહેવાય ને.
Crocs hip hop
તમારે છે ક્યાં કે મને કઈ ખબર નથી.
મોજડી છે.
Crocs દેખો ગાઈસ, તમે દેખ
દેખે તો ખરા હતા because blogs ઉતાર રહે
ગાલી બોલા ભાઈ.
હે. એ
ના ના
નેચર લુક એટ ઓલા ભાઈ જોતા ગયા.
તેરે બિના
ભાઈને પૂછ્યું તો કહી દીધું વાડેકર બ્લોગ સબસ્ક્રાઈબ કરવાનો, વિડીયો જોતો હોય પણ એને કીધું જ નહીં. પછી મારે ધરા થોડું કહેવાનું, એ દરરોજ જોઈશ.
એ જોતા હતા વીડિયો કાંઈ.
હાલો ભાઈને કે સબસ્ક્રાઈબ કરી દીજો. હા તો કેટલું ઝૂમ થાય તો
વિડીયો બનાવે એટલે જઈને કેવું લાગે?
ઓહો વાલા
હા, એલા વિડીયો આવે એક નંબર હો. આમ હાલ્યા જાઉં વીડિયો બે ભેગા હો, એકલાનો સારો નહીં.
હાલે ઘરે હાલે હાલે હાલે.
ઓકે.
આમાં જીરો પોઈન્ટ છ માં આવું.
એ એ બંધ થાય, કોઈ બોલતા તમને ખબર નહીં મહેસૂસ થતો હોય. બાકી આમ અવાજ કેવો આવે ને એકદમ ટળ ટળ ટળ, મજા આવે. ખરો સુકૂન તો જો આ જ છે એકદમ આમ શાંતિ. તમે જોવો ને સુક આમ મહેસૂસ તો ન કરી શકો because આ વિડીયો છે. બાકી શાંતિ છે ને એક નંબર છે. આ ભાઈને નીંદર આવવા માંડી કે નહીં? ખરેખર આમ એકદમ પવન એવો આવે, પવન એવો આવે અને આ જે ખડ ધીમે ધીમે એની લહેરો આમ આમ છૂટતી હોય, જોઈ લ્યો. વિડીયોમાં તો કદાચ આમ મારો હે ને યાર આઈફોનમાં આ શું કરે અને એકદમ હેને મજા આવી ગઈ. ક્યાં હવા આવે? એટલે હવે યાર જોયા જેવું છે, તડકો બહુ ખતરનાક પડે. આમ જુનાગઢમાં તો કેટલે બેતાલીસ ડિગ્રી કી તો બોલો દોસ્તાર ગયો નથી. એટલે અમે તો સારું વહેલા આવતા રહ્યા, જુનાગઢ પૂરું થઈ ગયું, માં ટારી દે તનો તડકો. જો રોવા માંડે છે, સાન લઈ જાય તો પૂરું થઈ.
જુનાગઢ વાળા,
એટલે જુનાગઢમાં એટલો પડે તો અહીંયા એટલો પડે તો વિચાર કરો અહીંયા તો બહુ હોય છે. બાલાગામ અમારે અહીંયા આમ અતિશય ગરમી એવી પડે વાત જ એમાં હમણાં આગાહી છે ભાઈ ચોવીસ પચીસ નો કે જુનાગઢ ને સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ ની બાજુ, પોરબંદર ને બધા કે કે એમાં એ બાજુ બહુ અતિશય પડશે.
જુનાગઢમાં
એટલે ચેતી રીજો ઝાડવા વાવો ફટાફટ. જો અમારે તો આ બાજુ આવેલા જ છે, મોજ કરો.
મેચ ભાઈ.
એટલે એટલો અમારો આ બાજુ ઘેડમાં વાંધો નહીં. હાલો
હાલ આવી ગયું પાછું. હવે મારે બિલ સફળ ગયો યાર. ઘડીક ચા પાણી. ચાહે દુશ્મન જમાના રાત રહે દોસ્તા હમારા. Background music not copyright
ગલી હો ગારી ની મોજ જોઈને ગારી કહેવાય.
right.
વાહ યાર, આ તો જોઈ બે સાઈડ આમ જો.
પીળા હરિયાણા. હા, દેશી બાલક ગામમાં કે
શું કહેતો એકવાર
આમાં કેને ખબર પડે કે
ફાઇનલી ભાઈ બાલાગામમાં આગ લાગી છે ખેતરમાં અને એટલે લાગી કે ઘઉં નીકળી ગયા.
આ ખેતરમાં પાણી હજી બુજાવવા આવ્યા છે. હમણાં પાણી સારી નાખ્યું બધું.
શીશો લઈને
એક બૂંદ જિંદગી.
જોઈ લ્યો, આમ જો લાગી ગઈ. અને અહીંયા આપણું ગાડું. હા ભાઈ, હાકામ ધ્યાન દઈએ, બાકી અહીંયા આગ લાગશે.